આજના સંદેશ છાપામાં મુગલ બાદશાહ ઔરંગઝેબ પણ યુવતીના પ્રેમમાં પડી ગયો છે, એ લોકોએ લખ્યું છે સંદેશવાળાએ આજે 16/6/2025એ. મોગલ બાદશાહ નહીં, મુગલ બાદશાહ. મોગલ માતાજી છે, મોગલ ધામ છે. અને એટલે સંદેશવાળાઓથી જો ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય કે કોઈ બીજી પ્રોબ્લેમ થઈ હોય તો એને સુધારી લેવા વિનંતી છે. કારણ કે હે ને ભાઈ, ઘણા એની લાગણી દુભાઈ જાય, ધ્યાને આવતા આવતા ઘણો સમય વહી જાય અને પહેલાં અને બીજા પત્તામાં જ છે. એટલે કોઈની ધાર્મિક લાગણી દુભાઈ જાય. અમે મોગલમાં હું પોતે માનું છું, ભાઈ માને છે, બરોબર છે, અને લાખો માણસો માને છે, કરોડો માનતા હશે. એટલે સંદેશની જો આ જેન્યુઅનલી ભૂલ થઈ હોય તો આ ભૂલ સુધારી લેવા વિનંતી છે. અને આવી ભૂલ ભવિષ્યમાં કોઈ ન્યૂઝપેપરવાળા ન કરે અને કોઈ દેવી દેવતાઓના અપમાન ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી થઈ જાય એવું ન કરે, એના માટે અમારી ખાસ સંદેશને આ ટકોર છે કે ભાઈ તમે જુઓ, તમે મને નથી લાગતું કે ભાઈ આ ક્યારે વિરોધી રહ્યા હશે. એટલે મારી વિનંતી જ છે ભાઈ કે આ ન કરવું જોઈએ. મોગલ બાદશાહ નહીં, મુગલ, મુઘલ, મુઘલ બાદશાહ ઔરંગઝેબ. મોગલ તો માં છે. એટલે આ વિનંતી છે સંદેશ ન્યૂઝપેપરને કે ભાઈ તમે ધ્યાન રાખો અને આવી ભવિષ્યમાં ભૂલ ન થાય એનું એક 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 જરાક જાણી જોઈને તમે માથે ચકાસ કરીને પછી આગળ વધારો એનું.
આમાં ઘણા બધા હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચે છે, તો ખાસ આગળથી આવું ધ્યાન રાખવું જોઈએ કે આવી કોઈ ઘટના ન બને કે જેમાં કોઈ પણ ધર્મના સંપ્રદાયના લોકોની લાગણીને ઠેસ પહોંચે.
હા, અને ઔરંગઝેબ તો ઈ ઔરંગઝેબને શું લેવા દો, મોગલ લખી નાખો તમે યાર, થોડુંક એ મર્યાદા તો રાખો. ઔરંગઝેબ તો ગયો, ટપકી ગયો, એનું ચેપ્ટર પૂરું થઈ ગયું, હવે ઔરંગઝેબ થાય નહીં, પૂરું બધું. એટલે આ ખોટા ખોટા આને તમે હે ને ચડાવોમાં, આની જગ્યાએ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ કે ભાઈ આપણા રામવાળા, બાવાવાળા, અહીંયા કેટલા દુનિયાના વીર, અબ્દુલ કલામ, તો ભાઈ ઘણાય થઈ ગયા છે એવા કે જે મહાન માણસો, એના જીવન ચરિત્રથી કંઈક શિક્ષણ મળે. હવે આમાં લખ્યું છે કે બાદશાહ ઔરંગઝેબ પણ યુવતીના પ્રેમમાં પડી ગયો. હવે એ તો છીછરો જ હતો, હવે એ પ્રેમમાં પડે ગમે આ પડે, એ તો એને પડવાનું જ હતું, એ છીછરો માણસ હતો. એટલે આ તમે જે આ મોગલ બાદશાહ લખ્યું છે ને એની જગ્યાએ મુગલ બાદશાહ, આ તમને વિનંતી છે અમારી ભાઈ. જય મોગલ માં, જય મોગલ ધામ.